સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના રતનપુર ગામના જીતેશ રામજીભાઈ મકવાણા નામના યુવકને આવકવેરા વિભાગે 36 કરોડનો હિસાબ રજૂ કરવા નોટિસ ફટકારી છે. જીતેશ અમદાવાદમાં રહીને એક કંપનીમાં રૂપિયા 12,000ના પગારદારની નોકરી કરે છે. રતનપુર ગામમાં ઇન્દિરા આવાસ યોજનામાં તેના ઘરના સરનામે આવકવેરા વિભાગે આ નોટિસ મોકલી છે. આ પેઢી દ્વારા વર્ષ 2020-21 અને 2021-22ના વર્ષમાં કુલ થઈને 15 કરોડ 97 લાખ અને 20 કરોડ 5 લાખના ટ્રાન્ઝેક્શન થયા છે, જે કુલ 36 કરોડ 3 લાખ થાય છે. આવકવેરા વિભાગની કલમ 148A(1) અંતર્ગત આ ટ્રાન્ઝેક્શનનો ખુલાસો કરવા માટે પેઢીનું bank account statement, purchase register, sales register અને પેઢીને લગતી જરૂરી તમામ વિગતો સાથે 13 એપ્રિલ 2025 પહેલા જવાબ રજૂ કરવા માટે જણાવવામાં આવ્યું છે. અને 12,000ના પગાર પર નોકરી કરી રહેલા જીતેશને 36 કરોડનો ખુલાસો કરવાની નોટિસ મળતા તેના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. જીતેશે જણાવ્યું હતું કે આ નોટિસને લઈને હિંમતનગરમાં IT વિભાગમાં ગયા બાદ એક ભાઈને નોટિસ બતાવી પણ કોઈ જવાબ મળ્યો ન હતો. જ્યારે રાજ્ય સરકારના જિલ્લા અને તાલુકા મથકે અલગ અલગ વિભાગમાં ધક્કા પણ ખાધા. મે I help યુના વાક્યો લખેલા છે, પરંતુ એ કોઈએ મદદ ન કરી. Police station, cyber police station પણ ગયા બાદ માત્ર નિરાશા જ સાંપડી હોવાનું જીતેશે જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આ IT વિભાગની ભૂલ છે કે જીતેશ સાથે કોઈએ ફ્રોડ કર્યું છે તે પણ તપાસનો વિષય બની ગયો છે.
ત્યાં કરવા ગયા હું ઈડર પોલીસ સ્ટેશનમાં, તો મને એમને એમ કીધું કે અમારે કંઈ આ લેવડ દેવડ છે જ નહીં, આમાં તો તમારે ઇન્કમ ટેક્સમાં જવું પડશે. ઇન્કમ ટેક્સમાં હું ગયો ત્યાં હિંમતનગર, તો પછી એમને મને બેસાડી રાખ્યો 10-15 મિનિટ કે તારે ભાઈ જીતેશભાઈ આ ભરવા જ પડશે પૈસા. હું કીધું મારી આવક કેટલી છે, 12,000 આવકમાં કેટલી, કઈ રીતના હું આટલા બધા પૈસા ભરીશ? એ તો કે તમારા જીએસટી નંબર પણ છે. તો જીએસટી નંબર પર મેં એમને એમ કીધું કે તમારે જીએસટી ઓફિસમાં ચેક કરવું પડશે. તો પછી જીએસટી ઓફિસમાં હું ગયો, તે બાદ એમને કીધું કે જીતેશભાઈ તમારા પૈસા ભરવા પડે, તમારા જીએસટી નંબર ઓલરેડી છે. હું કીધું ના, મારે તો આવક તો છે ને એટલી બધી, હું કઈ રીતના ભરીશ આટલા બધા પૈસા? તો એમને એમ કીધું કે સાયબર ક્રાઇમમાં તમે જઈને ચેક કરો, તમારે કેસ નોંધાવો. તે પછી સાયબર ક્રાઇમમાં ગયો ને તો સાયબર ક્રાઇમમાં કોઈ કેસ નોંધવા રેડી જ નહોતા મારું. પછી એમને કીધું તમે પોલીસ સ્ટેશનમાં, ઈડર પોલીસ સ્ટેશનમાં જાઓ. તો હું ઈડર પોલીસ સ્ટેશનમાં ગયો, ત્યાં પણ કોઈ લેવડ દેવડ કરી જ નહીં મારી.